નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢના માંગરોળમાં હનુમાન જયંતિ નિમિત્તે શ્રી રામ ધૂન ભજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સરાણીયા વાવ પાસે આવેલ અતિ પૌરાણિક રોકડિયા હનુમાન મંદિરે ચૈત્ર સુદ પૂનમ હનુમાન જન્મોત્સવ નિમિત્તે મંદિરમાં વિશેષ શૃંગારની સાથે મહાઆરતી, મહાપૂજા, બટુક ભોજન અને રાત્રિના હરિકીર્તનાલય શ્રી રામધૂન મંડળ દ્વારા હનુમાન ચાલીસાના પાઠ, ભજન, સત્સંગ સાથે શ્રી રામધૂનની રમઝટ બોલાવતા સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું.
જય શ્રી રામ. આજ હનુમાન જયંતિ નિમિત્તે અમારું માંગરોળમાં સરાણીયા વાવ પાસે આવેલ હનુમાનજી મહારાજનું મંદિર, રોકડિયા હનુમાનજીનું મંદિર છે, તેઓ આજે સરસ મજાનું સવારથી દર્શનાર્થીઓ દર્શન કરવા આવતા. સાંજે બટુક ભોજનનો કાર્યક્રમ રાખેલો હતો અમે, અને રાત્રે શ્રી રામધૂન મંડળ બાળકોટનો સત્સંગ રાખેલો હતો. તેમાં સત્સંગમાં ધૂન, ભજન, હનુમાન ચાલીસાના પાઠ કર્યા અને બધા ભક્તજનો રાતે પધારેલા હતા. બધાએ પ્રસાદી લઈ અને અમે બધા છૂટા પડ્યા. તો આ સરસ મજાના પ્રસંગે બધાએ આવીને અમારો આ સરસ મજાનો કાર્યક્રમ બનાવ્યો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. જય સિયારામ.